નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, સાથે જ કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ અને વાવણી લાયક વરસાદ થયો છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં સોમવારે સૌથી વધારે તાલુકામાં હળવો અને મધ્યમ અને ભારે વરસાદ થયો હતો. ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સોમવારે વરસાદ નોંધાયો હતો, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો. ગુજરાતમાં આવનારા ત્રણથી ચાર દિવસમાં ચોમાસું આગળ વધશે અને આવનારા દિવસોમાં પણ વરસાદનો દોર ચાલુ રહે તેવી શક્યતા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આવનારા સાત દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે અને ધોધમાર વરસાદની આગાહી છે તેને લઈને માહિતી મેળવીશું. થોડાક દિવસો પહેલાં ચોમાસું નબળું પડ્યું હતું, જો કે હાલમાં સમુદ્રનું ચોમાસું પશ્ચિમ ભારતમાં ખૂબ જ મજબૂત છે. આ કારણે દરિયાકાંઠાના રાજ્યો જેવા કે કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત ચોમાસું મધ્યપ્રદેશ અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં પણ આગળ વધશે. ગુજરાતમાં ચોમાસું ગઈકાલે નવસારીથી આગળ વધીને વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજપીપળા સુધી આગળ વધ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રમાં વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ચોમાસું આવનારા બે ત્રણ દિવસમાં આગળ વધશે. આ કારણે આવનારા પાંચથી સાત દિવસોમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી શક્યતા છે. બે જુલાઈ સુધીમાં ચોમાસું ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. ગુજરાતમાં ચોમાસાની વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં આજે વડોદરા, પંચમહાલ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરાના દેસાર તાલુકામાં લગભગ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે પંચમહાલના કલોલમાં લગભગ દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
હવામાન વિભાગની આ માહિતી પ્રમાણે ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. જો કે સૌરાષ્ટ્રના જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબીમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.